ગારિયાધારમાં એક મહિલાનું મોત થતાં પરિવારે કર્યા હત્યાના આક્ષેપો. ગારિયાધારના મેસણકા ગામે વાડી વિસ્તારમાં બન્યો બનાવ. પૂનમબેન સંજયભાઈ પંચાસરા નામની મહિલાનું થયું મોત. મહિલાના મોતની જાણ થતાં મહિલાના પિયરના લોકો ગારિયાધાર ખાતે દોડી આવ્યા હતા. મહિલાના પિયરના લોકોએ તેમના જ પતિએ માર મારી હત્યા કરી હોવાના કર્યા છે આક્ષેપો. ગારિયાધાર ખાતે મહિલાના પિયરના લોકોએ હોબાળો કરતા પોલીસ ટીમ પહોંચી હતી. પોલીસ દ્વારા હાલ મહિલાના પિયરના લોકોને સમજાવવા પ્રયાસ કરેલ. હાલ મહિલાની લાશને પીએમ અર્થે ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. પોલીસ દ્વારા હાલ પીએમ રિપોર્ટ આવ્યા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવેલ.
છે. મારી બેનને સાપ કરડ્યો નથી, મારી બેનને મારી નાખી છે. એ વ્યક્તિ દારૂ પીતો.
અમારું નામ મંજુબેન છે. અમને ખાસ ખબર છે કે અમે એને જોયેલો છે, અમારા બાજુમાં રહી ગયો છે. અમે અમારે ત્યાંથી બધું એને પૂરું પાડતા, તો એ પી પીની મૂઢ માર મારતો, અમને ખાસ ખબર જ છે. તો અમે એને અઠવાડિયું તેડી ગયા, તો અમારી બેન સમજીને કે બેન મારે ચાર સોરું છે એટલે મારે વયું જવું છે, તો એ પરાણેથી વહી ગઈ. એટલે અમે કીધું કે એને વિશ્વાસ પડવા નથી દેવો મા સોરુને, એટલે.